Standard eight sem one unit two Learn More Be બ્રાઇટરના hard words જોઈ લઈએ. વેનએવર જ્યારે પણ, બોધર પરેશાન, સ્ટ્રક્ચર બાંધો, રૂલર શાસક, જેમ્સ રત્નો એટલે અહીંયા અકબરના દરબારની અંદર જે નવરત્નો હતા, મહાન વ્યક્તિઓ હતા તે. ફિલ્ડ ખેતર, વ્યવસાય, ડિફરન્ટ અલગ અલગ, જુદું જુદું, ટાઈપ્સ પ્રકારો, સમથિંગ કેટલીક વસ્તુ, નથિંગ એક પણ વસ્તુ નહીં એટલે કોઈ નહીં, એવરીથિંગ એટલે બધી જ વસ્તુઓ, બધું જ. એગ્રીડ સંમત થયો, કામ શાંતિ, ક્વાઇટ તદ્દન, અરાઉન્ડ આસપાસ, ફોરગોટ ભૂલી ગયો, પ્રેઇઝ ખુશામત, વખાણ, વન્ડરફુલ અદ્ભુત, બાઉ નમન, લોર્ડ ભગવાન, બેટર ઘણું સારું, ડિસબિલીવ માનવામાં ન આવે તેવું અને બિલીવ એટલે માનવામાં આવે તેવું, માનવું, અરેન્જ ગોઠવવું, મસ્ટ ચોક્કસ, શુક હલાવવું, અહીં માથું નમાવવું, અફ્રેડ ઓફ નાથી ડરવું, હમ્બલ નમ્ર, ડેવોટેડ સમર્પિત, અર્પણ કરવું, બેંક કિનારો, ડિસાઇપલ્સ શિષ્યો, ઓફર માંગણી, બિફોર પહેલાં, આફ્ટર પછી, હેપન એટલે થવું, ઘટના બનવી, પ્રિટેન્ડ એટલે દેખાવ કરવો, સ્પ્રેડ ફેલાવ્યું, રિયલાઇઝ્ડ અહેસાસ થવો, સર્ટનલી ચોક્કસ, હિયર્ડ સાંભળ્યું હતું, મ્યુઝિશિયન સંગીતકાર, સાયલેન્સ ચૂપ અને કમાન્ડ આદેશ.